ટીટોડીના ચાર ઈંડા છે. તમે જોઈ શકો છો કે આખા ખેતરની અંદર પલાવું કાઢેલું છે. આખા ખેતરમાં મિત્રો, આખા ખેતરમાં પલાવું કાઢેલું છે અને અહીંયા આગળ ટીટોડીના ઈંડા છે. એટલે કહેવાય છે ને કે ખેડૂત અને ટ્રેક્ટરનો ડ્રાઈવર કહેવાય છે નહીં, વળી છે હકીકત છે. ખેડૂત અને ટ્રેક્ટરનો ડ્રાઈવર હંમેશા છે ને સારું જ વિચારે છે, કોઈ દિવસ કોઈનું ખરાબ નથી વિચારતો. બધા એક જેવા નથી હોતા, ઘણા સારા હોય છે. આ પલાવું રાતે કાઢ્યું છે, બરાબર? તો રાતે તો લગભગ ડ્રાઈવરને ના ખબર હોય કે અહીંયા ખેતરમાં ટીટોડીના ઈંડા છે કે નથી, પણ જાણ થાય એટલે જેટલો બને એટલો બચાવ કરે. અત્યારે હાલ તમને બતાવે કે ચાર ઈંડા એમને એમ છે, એટલી જમીન પલાવ વગર બાકી રાખી છે, બરાબર? એટલામાં એક બાજુ ખાડો છે, એક બાજુ ટેકરો છે. પણ નહીં કહેતા કે આપણો જેવો જીવ છે એવો એનો પણ જીવ છે. માટે ગમે ત્યારે ગમે એવું આવું જોવા મળે તો ભગવાને આપણે આલ્યું, આપણને આલ્યું છે એવું બીજા જીવોને પણ આલ્યું છે, માટે બચાવવાનું કરજો, બરાબર? થોડું ખેતરની શેડાય તો ચાલશે અને બને એટલું બચાવવાનું કરજો. બાકી તમે જોઈ શકો છો કે ખેતરની અંદર, આખા ખેતરની અંદર પલાવું માર્યું છે, બાકી એટલામાં જ બાકી રાખ્યું છે, બરાબર? આ છે ખેડૂત અને ટ્રેક્ટરના ડ્રાઈવરની જીવ દયા કહીએ કહો તોય ભલે, જે કહો તે, કારણ કે મારી જોડે હાલ શબ્દ નથી કહેવા માટે, કારણ કે હાલ હું ઉઠીને આવ્યો હું, કારણ કે રાતે અહીંયા આગળ મારા મોટા ભાઈ અને ડ્રાઈવર બે હતા. મોટા ભાઈને ખબર નથી કે અહીંયા ટીટોડી એની છે, ડ્રાઈવરને પણ નથી ખબર, બરાબર? મને ખબર હતી પણ હું કાલનો ઉજાગરો હતો એટલે હું નથી ઉઠીને આવી ગયો, બરાબર? બાકી એ લોકોએ જોયું અને બચાવ કર્યો એ બહુ મહત્ત્વનું છે, બરાબર? જય માતાજી.